મોડાસાના બાજકોટ છાપરાના ઘાસચારાના બે ગોડાઉનમાં લાગી આગ. અચાનક આગ લાગવાથી અફરાતફરી મચી. મોડાસાના નગરપાલિકાના ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા. મોડાસાના બાજકોટ છાપરાના ઘાસચારાના બે ગોડાઉનમાં આગ લાગી. અચાનક આગ લાગવાથી અફરાતફરી મચી. મોડાસાના નગરપાલિકાના ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા છે. ગોડાઉનમાં પચીસ ટ્રેક્ટર ઘાસચારો આગમાં બળીને ખાખ થયો છે. બાજકોટ છાપરાના કોદરભાઈ રાઠોડ અને જેસંગભાઈ રાઠોડના ગોડાઉનમાં ભયાનક આગ લાગી. મોડાસા ફાયરની બે ગાડીઓ દ્વારા આગ પર કાબૂનો પ્રયાસ ચાલુ. મોડાસા રૂરલ પોલીસ આગ સ્થળે તાત્કાલિક પહોંચી. આગ લાગવાનું કારણ અકબંધ.
હા, રાકેશભાઈ પ્રજાપતિ, અ, બાજકોટ છાપરા. બાજકોટ છાપરામાં અચાનક જ બે ગોડાઉનમાં આગ લાગી તો લગભગ પચીસેક ટ્રેક્ટરમાં ઘાસચારો બળીને ખાખ થઈ ગયું છે. કોઈ માણસને કે ઢોરનો જાનહાનિ થઈ નથી અને તાત્કાલિક અ, ફાયર બ્રિગેડની ટીમને જાણ કરી તો પાંચ દસ મિનિટમાં ફાયર બ્રિગેડની ટીમ આવી અને આગનું કાબુ મેળવવાનો પ્રયત્ન કરી રહી છે. હજુ સુધી આ આગનો કાબુ મેળવી શક્યા નથી, પણ પ્રયાસો ચાલુ છે. અ, બાજકોટ ગામના વતની અ, કોદરભાઈ દુરાભાઈ રાઠોડ અને જેસાભાઈ દુરાભાઈ રાઠોડ, આ બંને ભાઈઓનું ગોડાઉન બાજુ બાજુમાં બનાવેલ અને બંનેને કઈ રીતે આગ લાગી એની જાણ હજુ સુધી થઈ નથી અને પોલીસની ગાડી પણ તાત્કાલિક ધોરણે આવી પહોંચી છે. અત્યારે હાલ ફાયર બ્રિગેડની ટીમ એમને યુદ્ધના ધોરણે પાણીનો છંટકાવ કરી આગને કાબુ કરવા માટે પ્રયત્નશીલ છે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.